જામનગરના કાલાવડના ખાનકોટડા પ્રાથમિક શાળામાં કક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. વિદ્યાર્થીઓ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જામનગર જિલ્લાના કાલાવડના ખાનકોટડા પ્રાથમિક શાળામાં કક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. ધ્વજવંદન કરી ખાનકોટડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી છે. આ તકે ગામના આગેવાન તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકો સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. જામનગર જિલ્લાના કાલાવડના ખાનકોટડા પ્રાથમિક શાળામાં કક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. ધ્વજવંદન કરી ખાનકોટડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી છે. આ તકે ગામના આગેવાન તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકો સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. જામનગર જિલ્લાના કાલાવડના ખાનકોટડા પ્રાથમિક શાળામાં કક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. ધ્વજવંદન કરી ખાનકોટડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી છે. આ તકે ગામના આગેવાન તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકો સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. જામનગર જિલ્લાના કાલાવડના ખાનકોટડા પ્રાથમિક શાળામાં કક્ષાના 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. ધ્વજવંદન કરી ખાનકોટડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રજૂ કરવામાં આવી છે. આ તકે ગામના આગેવાન તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ લોકો સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. હર્ષલ ખંદેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.